राहुल जी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। राहुल जी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। congress जिंदाबाद।
અંદર તે ફોટો તો પાડશે.
ગુજરાત પ્રદેશ સમિતિના આદરણીય પ્રમુખ અમિત ચાવડા સાહેબની નેતૃત્વ હેઠળ આજરોજ અમે સાગબારા ખાતે સૃજન અભિયાન અંતર્ગત જે રીતે અગાઉ પણ આખા ગુજરાતની અંદર તાલુકા પ્રમુખોની પસંદગી બાબતે અમને નિયુક્ત કરવામાં આવેલા. આજે સાગબારા ખાતે રાજેશભાઈને વિધિસર પ્રમુખ તરીકેનો ચાર્જ સંભાળીને જિલ્લાના પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહના નેતૃત્વ હેઠળ આજે હોદ્દાનું નવા ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવે છે. સાથે પૂર્વ પ્રમુખ સુરેશભાઈ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, વિરોધ પક્ષના નેતાશ્રી જ્યોતિષભાઈ પટેલશ્રી, તમામ આગેવાની સાથે આજે મળીને સાગબારા ખાતે આવનાર તાલુકા પંચાયતની ચૂંટણીમાં જિલ્લા પંચાયતની 4 સીટ, તાલુકા પંચાયતની 8 સીટો, જે તાલુકાના સાગબારાના કોંગ્રેસના કાર્યકરોનો જુસ્સો જોઈને જે કરંટ છે કોંગ્રેસનો, આવનાર દિવસોની અંદર ચારે ચાર જિલ્લા પંચાયત congress મેળવશે. આજના હરાજ તાલુકા પંચાયતની સીટો મેળવશે. આજે પ્રમુખશ્રીનો નિર્ધાર કરીને અમે આજે શુભારંભ કરી રહ્યા છીએ. ભારતીય જનતા પાર્ટી જૂઠા સિવાય કશું બોલતી જ નથી. ભારતીય જનતા પાર્ટી આજે શિક્ષણનો વિષય હોય, સસ્તું અનાજ મળતું હોય લોકોને, આજે પરમિટો પર રદ કરવા માગે છે. રસ્તાઓ, વીજળી, આરોગ્ય, આ સરકાર તમામ રીતે નિષ્ફળ ગયેલી છે. પ્રજાને ગુમરાહ કરવામાં આવે છે, પ્રજા ત્રાસી ગઈ છે. આવનારા દિવસોની અંદર સાગબારા પ્રજાનો ટૂંકી લીટીના કાર્યક્રમ અંદર અમને ખૂબ એમનો પ્રેમ મળ્યો છે ને નિર્ધાર કરવામાં આવ્યો છે નવા પ્રમુખશ્રી સાથે તમામ કાર્યકરોએ કે આવનાર દિવસોની અંદર તમામ સીટો અમે મેળવીને કોંગ્રેસને અર્પણ કરીશું. જય હિન્દ, ભારત માતા કી જય.
આજરોજ
ગુજરાત પ્રદેશ congress સુજન સંગઠન અભિયાન દ્વારા આખા ગુજરાતમાં જ્યારે સંગઠન બોડી ચેન્જ કરવામાં આવે છે, ત્યારે Sagbara તાલુકામાં તમામ ચૂંટાયેલા પદાધિકારી, તો અહીંના સ્થાનિક આગેવાનોના સહમતિથી સર્વના મતે હું વસાવા રાજેન્દ્રભાઈ સુભાષભાઈ વસાવાને તાલુકા પ્રેસિડેન્ટ તરીકે congress સમિતિના નિમણૂક કરવામાં આવેલા છે. તો આવનારા દિવસોમાં અમે ખાતરી આપીએ છીએ રાહુલજીને કે જે તાલુકા જિલ્લાનું ઇલેક્શન આવવાનું છે, તેમાં અમે ચારે જિલ્લા પંચાયત કબજો કરીને બતાવીશું અને વધુમાં વધુ સંગઠન મજબૂત થાય એવું પાર્ટી માટે અમે કાર્ય કરીશું.